નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ. મિત્રો, હું સ્વાગત કરું છું તમારું શંકર ભગતની મેલડી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પહેલાં તો હું ક્ષમા માગું છું, કારણ કે ઘણા દિવસોથી હું વિડીયો બનાવી ના શક્યો, કારણ કે મારા ઘરમાં થોડું કામકાજ ચાલતું હતું, તે કારણથી વિડીયો અપલોડ થઈ ના શક્યો. તો પણ મેં પ્રયત્ન કર્યા છે કે વિડીયો મૂકું અને બહુચર માની ચાલીસા અને બીજા એક બે વિડીયો મેં મૂકેલા છે, જો તમે ના જોયા હોય તો તે અવશ્ય જોજો. મિત્રો, જેમ કે હવે નવરાત્રિ ખૂબ જ નજીક આવી ગઈ છે. તારીખ ત્રણથી બુધવારથી માતાજીના નોરતા ચાલુ થશે અને માતાજી આપણા સમક્ષ હવારૂપીમાં પ્રગટ થશે અને નવ દિવસ આપણી સાથે જ રહેશે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ખાસ છે અને આ વિડીયો દરેકને કામમાં આવશે એવો વિડીયો છે, કારણ કે આજના વિડીયોમાં હું તમને કહીશ કે તમે તમારી કુળદેવી ખબર ના હોય, કાં તો તમારી કુળદેવી કાં તો તમારી કુળમાં બે ત્રણ એવા માતાજી પૂજાતા હોય, જેમ કે બહુચર માતાજી, ચામુંડા માતાજી, મહાકાળી માતાજી, કાં તો બ્રહ્માણી માતાજી, એકથી વધારે માતાજી પૂજાતા હોય અને તમને ખબર ના પડતી હોય કે તમારા કુળદેવી કયા છે, તો મિત્રો આ ઉપાય કરવાથી તમને તમારા કુળદેવી સ્વપ્નમાં દર્શન આપશે. મિત્રો, આ કોઈ જેવો તેવો ઉપાય નથી, આમાં સ્વયં ખૂંખાર મેલડીમાં બારે જાય પ્રવચનમાં કીધેલો ઉપાય છે. આ પ્રવચન બહુ જૂનો છે, કદાચ ત્યારે માતાજીને એટલા બધા ભાવિક ભક્તો બી નહીં હોય. માતાજી નાના હોલમાં ગાદી કરતા હતા ત્યારે માતાજીએ આ ઉપાય કહેલો છે. તો મિત્રો, હું માતાજીનો જે ક્લિપ છે, જે માતાજી બોલે છે પ્રવચનમાં, એ વિડીયો પણ મૂકીશ સાથે, જેથી તમને સમજાય કે હું ખોટું નથી બોલતો. આ વિડીયોના છેલ્લામાં એ ક્લિપ પણ એડ હું કરી દઈશ, જેથી તમને ખબર પડી જાય કે માતાજી શું કહેવા માગે છે. અને હું ઉપાય તમને હાલ તમને કહીને પણ બતાવીશ. મિત્રો, આ ઉપાય તમે રવિવારથી શરૂઆત કરી શકો છો. કોઈ પણ રવિવારે એક સુવ્યવસ્થિત સ્થાન જોઈને ત્યાં પાટલી મૂકવાની છે. પાટલી મૂક્યા બાદ તેના ઉપર લાલ રંગનું કપડું વિછા વિછાવવાનું છે. એ કપડું વિછાવ્યા બાદ તેના ઉપર અબેલ ગુલાલ કંકુ એવી રીતે તે કપડાને માતાજી જેમ આપણે આગમન કરતા હોય તેવી રીતે કંકુ ગુલાલથી રંગી દેવાનું છે. ત્યારબાદ પાંચ અનાજ લેવાના છે, જેમ કે ઘઉં, ચોખા, જવાર, બાજરો, બધું આવી જાય એમાં. અને પાંચ જાતની મીઠાઈ લેવાની છે. પાંચ જાતના અનાજ, પાંચ જાતની મીઠાઈ, જેમ કે કેળા, સફરજન એવા ફળ બી તમે લઈ શકો છો. ત્યારબાદ એક આડી વાટનો ઘીનો દીવો કરવાનો છે. મિત્રો, આમાં સાવચેત રહેજો. જો કુળદેવીનો દીવો કરતા હોય આપણે તો ત્યારે તેમાં ઘીનો જ વપરાશ થાય છે, મોટા ભાગે તેલનો થતો નથી. પણ જો તમારી આર્થિક વ્યવસ્થા ના હોય ઘીનો દીવો કરવાની, તો પછી તમે તેલનો દીવો પણ કરી શકો છો, તેમાં કોઈ માતાજી રુષ્ટ નહીં થાય. પણ જો તમારી કેપેસિટી હોય કે ઘીનો દીવો કરવો, તો અવશ્યથી ઘીનો દીવો જ કરજો. આડી વાટનો દીવો કર્યા બાદ તમારે થોડું ચોખ્ખું પાણી પાણી લઈ તેમાં મોરસ ઉમેરવાની છે. મિત્રો, મોરસ એટલે ખાંડથી પહેલાં જે બને, જેમ કે ખાંડ બનતી હોય છે શેરડીથી, તો શેરડીથી જેમ આગળ વધીએ તો ખાંડથી પહેલાં મોરસ બનતી હોય છે. તો તમે બજારમાં જશો કોઈ પણ જગ્યાએ તો તમને મોરસ મળી જશે. મોરસ મોરસ નાખીને પાણીને ગળ્યું કરવાનું છે. પાણીને ગળ્યું કર્યા બાદ તમારે એ દીવાની થોડી આગળ એક થાળી મૂકવાની છે અને થાળી મૂક્યા બાદ તમારે એ લોટામાંથી જળ એવી રીતે નાખવાનું છે કે તમે માતાજીને એ જળ પાન કરાવતા હોય. દીવા ઉપર નથી નાખવાનું, તમારે નીચે એક થાળી રાખીને તેના ઉપર કળશથી તમ જેમ સૂર્યનારાયણને આપણે જળ ચડાવતા હોઈએ છીએ એવી રીતે તમારે માતાજી આગળ જળ ચડાવવાનું છે. આ ઉપાય તમારે ત્રણ અઠવાડિયા દર રવિવારે સળંગ કરવાનો છે. ખાલી રવિવારે જ કરવાનો છે, બીજા કોઈ દિવસે કરવાનો નથી. ત્રણ અઠવાડિયામાં ચોથું અઠવાડિયું નહીં થાય અને તમારા કુળદેવી તમને સ્વપ્નમાં આવીને દર્શન જરૂરથી આપશે. આવું ભાવિક ભક્તોનું કહેવું છે. મા ખૂંખાર મેલડીનું વચન છે કે જે પણ કોઈ આ ઉપાય કરશે તેમના સ્વપ્નમાં માતાજી આવીને, એમની કુળદેવી આવીને એમની અસલ ઓળખ આપશે. અને મિત્રો, હું એક ચોખવટ કરવા માગું છું કે આ ઉપાય ખાલી નવરાત્રિ પૂરતો નથી. નવરાત્રિ બાદ પણ તમે આ વિડીયો જોવો તો તમે આ ઉપાય કોઈ પણ રવિવારથી શરૂઆત કરી શકો છો, તેમાં કોઈ સંકોચ નથી. કાં તો મને પૂછવાની કાં તો માતાજીને પૂછવાની કોઈ જરૂર પણ નથી. તમારે તમારા કુળદેવી માટે આ ઉપાય કરવાનો છે. તમારા કુળદેવી એકવાર પ્રસન્ન થઈ જાય પછી જગતમાં એવી કોઈ શક્તિ નથી કે તમને નડી શકે. પણ કુળદેવી સુધી પહોંચવા પહેલાં ઘણા એવા દેવો હોય છે નડવાવાળા કે તમને ત્યાં સુધી પહોંચવા ના દે, કારણ કે તમારા કુળદેવી જો જાગૃત થઈ જાય તો બીજા કોઈ માતાજી તમને નડી ના શકે.
તે કારણથી ઘણા દેવો વિઘ્નો નાખતા હોય છે કુળદેવી આપણે જ્યારે એમનું પૂજન કરીએ ત્યારે. તો મિત્રો, તમારે એની સાવચેત લેવાની છે કે તમે એવા કોઈ કર્મ ના કર્યા હોય કે તમને બીજા માતાજી નડવા આવે. અને જો નડવા પણ આવતા હોય તો તમારે બે હાથ જોડીને કહેવાનું છે કે એમાં કુળદેવી, હવે હું તમારા શરણ શરણમાં છું, તમે જે કોઈ નડવાવાળા દેવ હોય તેમને ઊભા રાખો, જેમ મારામાં સમજ આવશે તેમ હું એમનો ન્યાય વ્યવહાર જે થતું હોય એ હું કરીશ, પણ હાલ તમે જાગૃત થાઓ અને અમારા ઉપર કૃપા કરો. આટલું કહ્યા બાદ જરૂરથી તમારા કુળદેવી તમારી પ્રાર્થના સાંભળશે અને તમારા ઉપર, તમારા પરિવાર ઉપર, તમારા ધંધા પાણી ઉપર બધી બાજુ એમની નજર ફરશે, એટલે તમે સુખના સાગરમાં ડૂબકી લગાવી દેશો. આવો બધા ભાવિક ભક્તોનો અનુભવ છે કે જેમ કુળદેવી જાગૃત થાય છે તેમ કંઈ બાકી રહેતું નથી. એટલે મિત્રો, તમે બીજા કોઈ દેવને પૂછતા હોય તો વાંધો નથી, પણ જો તમને તમારા કુળદેવી ખબર ના હોય તો પહેલાં કુળદેવી જાણીને તેમનો સાચો સમાધાન, સાચો ન્યાય, સાચો હક તેમને આપવો. સૌથી પહેલાં દીવો થતો હોય તો કુળદેવીનો કરવો, એના પછી કોઈ ગાડી લાવો તો એના ઉપર ચૂંદડી સૌથી પહેલાં કુળદેવીની બાંધવી. તમારા ઘરમાં કોઈ બાળક હોય તેને બાબરી કરવાની હોય તો કુળદેવીના મઠ આગળ જ કરવી. એવી રીતે કુળદેવીને દરેક હક એમનું અસ્તિત્વ જળાઈ રાખવો કે આગળની પેઢીને ખબર પડે કે આપણા કુળની અસલ માતા કઈ છે અને તેમના ન્યાય અને વ્યવહાર કેવા હોવા જોઈએ. તો મિત્રો, તમારી એક નહીં પણ બોતેર પેઢી સુધી કોઈ દિવસ કોઈ દેવ અથવા તો કોઈ ગ્રહ નડવા નહીં આવે એવી દરેક ભાવિક ભક્તોનો અનુભવ છે અને અમારું પણ કહેવું છે. મિત્રો, હું મારું બધું જ્ઞાન ગુરુ માતાશ્રી ખૂંખાર મેલડીમાં બારેજા તથા ગુરુ પિતા મહાદેવના ચરણોમાં અર્પણ કરું છું અને તેમને પ્રસાદ સમજું છું. જય માતાજી, હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ vihat meldi ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ધન્યવાદ.